અમરેલી જિલ્લાની જળસંચય વિભાગ હેઠળની સૌથી મોટી સિંચાઈ યોજના પૈકીની એક ધારી ખોડીયાર ડેમ ખાતે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ખોડીયાર ડેમની 45 ફૂટ જેટલો ભરાઈ ગયો છે, જેથી ડેમમાં નવા નીર આવતા આસપાસના લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. અમરેલી જિલ્લાની સૌથી મોટી સિંચાઈ યોજના ધારી ખોડિયાર સિંચાઈ યોજના છે, જ્યારે ઉપરવાસમાં ભારે વરસાદને લીધે ડેમમાં 45 ફૂટ નવા નીરની આવક થઈ છે અને 75 ફૂટ ઊંડાઈ ધરાવતો આ ડેમ હાલ હજુ પણ 30 ફૂટ ઉપરાંત ભરવાનો બાકી છે. ધારી તાલુકા તેમજ આજુબાજુના 44 ગામોના પીવાના પાણી માટે ઉપયોગ થાય છે, ત્યારે અહીં ડેમમાં 45 ફૂટ ઉપર પાણી આવતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. અગાઉ આ ડેમના મેઇન રેડિયલના 9 દરવાજા બદલવાનું કામ હોવાથી ડેમને સંપૂર્ણપણે ખાલી કરવામાં આવ્યો હતો, જેથી ખોડીયાર ડેમ એકદમ સાવ ખાલી અવસ્થામાં હતો. પરંતુ ચોમાસાના આગમન થતાની સાથે જ ઉપરવાસના વરસાદને કારણે ડેમ 45 ફૂટ જેટલો ભરાઈ ગયો છે. છેલ્લા કેટલાક સમયથી ધારી તેમજ આજુબાજુના ગામમાં જે પીવાના પાણીની સમસ્યા છે તે સમસ્યાનો હલ થયો છે.
મારું નામ નવેદ સત્તારભાઈ ચૌહાણ છે. છેલ્લા 3-4 દિવસથી અંદર ધારી અને ગીરગાંઠાની આજુબાજુની અંદર સારો વરસાદ થતાં ખોડિયાર ડેમની અંદર સારા નીરની આવક થઈ, ઘોડાપુર આવેલા છે. લોકોની અંદર બહુ અવિરત ખુશી છે. જે અત્યારે પાણી પીવાની તંગી હતી એની અંદર લોકોને રાહત મળશે અને ખોડિયાર ડેમ જો ઓવરફ્લો થશે તો લોકોની અંદર અનેરો ઉત્સાહ અને ખુશીનો માહોલ જોવા મળશે.
Dharmesh Mehta, S24 news, Amreli.